ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ સામાજિક વિજ્ઞાન, એમાં પાઠ એક છે ભારતનો વારસો, એમાં સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. એની પહેલાં જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો, જેથી નવા વીડિયો તમને તરત જ મળી રહે. વીડિયો ગમે તો તેને લાઈક પણ કરશો અને તમારા મિત્રોને શેર પણ કરશો. તો ચાલો શરૂ કરીએ ધોરણ દસનો સામાજિક વિજ્ઞાનનો પહેલો પાઠ. પ્રશ્ન એક છે કે નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર આપો. એનો પહેલો સવાલ, આર્ય અને દ્રવિડ સંસ્કૃતિની વિગતો આપો. તો પહેલાં આપણે આર્યો અથવા આર્ય સંસ્કૃતિ જોઈશું. તો આર્ય એટલે કે નોર્ડિક પ્રજા અન્ય સમકાલીન પ્રજા કરતાં વધુ વિકસિત હતી. તેઓ આર્ય સંસ્કૃતિ અને સભ્યતાના નિર્માતા હતા. તેમણે ભારતની અન્ય પ્રજાની સંસ્કૃતિઓના ઉમદા તત્વો અપનાવીને એક સમયકારી સંસ્કૃતિનું સર્જન કર્યું હતું. આર્ય પ્રકૃતિ પ્રેમી હતા. તેઓ વૃક્ષો, નદીઓ, પર્વતો, સૂર્ય, વાયુ, વરસાદ વગેરેની પૂજા આરાધના કરતા હતા. તેમણે પ્રકૃતિના તત્વોની પ્રસ્તુતિઓ એટલે કે વૈદિક ઋચાઓ, મંત્રો રચી હતી. સમય જતાં તેમાંથી યજ્ઞ યાદા ધાર્મિક ક્રિયાઓ ભારતમાં શરૂ થઈ હતી. આર્યોની મુખ્ય વસ્તીવાળા પ્રદેશને આર્યાવર્ત નામ આપવામાં આવ્યું હતું. આર્યોએ ભારતને ભવ્ય સંસ્કૃતિ, સાંસ્કૃતિક વારસો આપ્યો છે. આર્યો શરૂઆતમાં વાયવ્ય ભારતમાં રહેતા હતા અને ત્યાં સાત મોટી નદીઓ વહેતી હતી, તેથી એ પ્રદેશને સપ્તસિંધુ નામ આપવામાં આવ્યું હતું. આર્ય રાજા ભરત કે ભરત જાતિના નામ પરથી આપણો દેશ ભરતભૂમિ, ભરતખંડ, ભારતવર્ષ કે ભારત જેવા નામોથી ઓળખાવા લાગ્યો. તેમણે દેવીને માતા રૂપે અને પરમાત્માને પિતા રૂપે માન્યા હતા, જેમાંથી પાર્વતી અને શિવની પૂજાનો ખ્યાલ વિકસ્યો હતો. હવે જોઈએ દ્રવિડો અથવા કે દ્રવિડ સંસ્કૃતિ. દ્રવિડો પાષાણ યુગની સંસ્કૃતિના સીધા વારસદાર અને મોહેન્જો-દડોની સંસ્કૃતિના સર્જકો મનાય છે. આપણી સંસ્કૃતિમાં રહેલી પ્રકૃતિ પૂજા અને પ્રાણીઓની પ્રજા પૂજા દ્રવિડોની ભેટ છે. ધૂપ, દીપ અને આરતી વડે દેવદેવીઓની પૂજા કરવાની પ્રથા દ્રવિડોનો વારસો મનાય છે. ઉત્તર ભારત અને ઉત્તર ભારત પર આર્યોએ કાબૂ મેળવતા દ્રવિડો દક્ષિણ ભારતમાં સ્થાયી થયા. દ્રવિડો માતૃમૂલક, માતૃપ્રધાન કુટુંબ પ્રથા ધરાવતા હતા. તેઓ અવકાશી ગ્રહો તોડી તરાપા, કાંતવું, વણવું, રંગવું વગેરેનું જ્ઞાન ધરાવતો હતો. દ્રવિડ કુળનું તમિલ, તેલુગુ, કન્નડ, મલયાલમ વગેરે ભાષાઓ બોલતા લોકો એટલે કે દ્રવિડો આજે દક્ષિણ ભારતમાં જોવા મળે છે. પ્રારંભિક તમિલ સાહિત્ય ઉર્મિની અભિવ્યક્તિથી સભર છે.
પ્રશ્ન બીજો, સંસ્કૃતિનો અર્થ આપી અને વિગતે સમજાવો. એક સૂત્ર એક સૂત્ર રૂપે કહી શકાય કે સંસ્કૃતિ એટલે જીવન જીવવાની રીત. દેશ કે સમાજમાં સમય અને સંજોગો મુજબ લોકજીવનમાં આવતા પરિવર્તનો, સુધારાઓ, સામાજિક નીતિઓ અને રીતિઓ વગેરે વડે જુદા જુદા સમાજની સંસ્કૃતિનું ઘડતર થાય છે. મહાન રશિયન સમાજશાસ્ત્રી અને નૃવંશશાસ્ત્રી બી મેલિનોવ્સ્કીના મતે સંસ્કૃતિ એટલે માનવ મનનું ખેડાણ. સંસ્કૃતિ એટલે માનવ સમાજની ટેવો, મૂલ્યો, આચાર વિચાર, ધાર્મિક પરંપરાઓ, રહેણીકરણી અને જીવનને ઉચ્ચતમ ધ્યેય તરફ લઈ જતા આદર્શોનો સરવાળો. સંસ્કૃતિ એટલે ગુફાથી ઘર સુધીની માનવજાતની વિકાસયાત્રા. ઇતિહાસમાં સંસ્કૃતિ શબ્દ વિશિષ્ટ અર્થમાં પ્રયોજાય છે. તેમાં તે મુખ્યત્વે શિક્ષણ, સાહિત્ય, સંસ્કૃતિ, સંગીત, નૃત્ય, શિલ્પ સ્થાપત્ય, હસ્તકલા વગેરે ક્ષેત્રોમાં ઉચ્ચ સિદ્ધિઓ પ્રાપ્ત કરવાના સંદર્ભમાં વપરાય છે. સંસ્કૃતિમાં વિચારો, બુદ્ધિ, કલાકૌશલ્ય અને સંસ્કારિતાના મૂલ્યોનો સમાવેશ કરવામાં આવે છે. માનવીએ પોતાના મનનું ખેડાણ કરીને વિકસાયેલા સાહિત્ય, તત્વચિંતનની વિરુદ્ધ વિચારધારાઓ, ધાર્મિક પરંપરાઓ, લલિત કલાઓ, ચિત્રકલા, શિલ્પકલા અને સ્થાપત્યકલા, વિભિન્ન સામાજિક સંસ્થાઓ અને વિવિધ આર્થિક પ્રવૃત્તિઓ વગેરેનો સંસ્કૃતિમાં સમાવેશ થાય છે. સંસ્કૃતિમાં કોઈ પણ પ્રજા સમૂહની આગવી જીવનશૈલી એટલે કે the way of લાઈફનો સમાવેશ થાય છે. ત્રીજો પ્રશ્ન છે, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો એને સવિસ્તર સમજાવો. તો ગુજરાતમાં સાંસ્કૃતિક, પૌરાણિક અને પુરાતત્વીય સ્થળો, પહેલું જ આપણે જોઈએ કે સ્થળો, તો એવા કયા સ્થળો છે? તો લોથલ જે ધોળકા તાલુકામાં, રંગપુર એ લીંબડી તાલુકામાં સુરેન્દ્રનગર જિલ્લામાં, ધોળાવીર એ કચ્છ જિલ્લામાં, રોજડી અથવા શ્રીનાથગઢ એટલે કે રાજકોટ જિલ્લો વગેરે મુખ્ય છે. હવે છે ઐતિહાસિક સ્થળો. એમાં વડનગરનું પ્રખ્યાત કીર્તિતોરણ, જૂનાગઢમાં ગિરનાર પર્વતની તળેટીમાં આવેલો સમ્રાટ અશોકનો શિલાલેખ, મોઢેરાનું પ્રખ્યાત સૂર્ય મંદિર, ચાંપાનેરનો કિલ્લો તથા દરવાજો, સિદ્ધપુરનો રુદ્ર મહાલય, વિરમ વિરમગામનું મુનસર તળાવ, અમદાવાદમાં સૌથી મોટી જામા મસ્જિદ, બે નમૂન ઝૂલતા મિનારા, મનોહર અને બારીક કોતરણી કોતરણીવાળી સીદી સૈયદની જાળી, હઠીસિંહના જૈન દેરા, સરખેજનો રોજો, રાણી સિપ્રીની મસ્જિદ, નગીનાવાડી વગેરે, પાટણનું સહસ્ત્રલિંગ તળાવ અને રાણકી વાવ, વડોદરાનો રાજમહેલ, જૂનાગઢનો મહોબતખાનનો મકબરો, નવસારીની પારસી અગિયારી વગેરે ગુજરાતના ઐતિહાસિક મહત્ત્વ ધરાવતા સ્થળો છે.
હવે છે ધાર્મિક સ્થળો. દ્વારકામાં દ્વારકાધીશનું મંદિર અને જગતગુરુ શંકરાચાર્યની શારદાપીઠ, બાર જ્યોતિર્લિંગ પૈકીનું એક સોમનાથનું મંદિર, ઉત્તર ગુજરાતમાં અંબાજી એટલે કે બનાસકાંઠા જિલ્લામાં બહુચરાજી એટલે મહેસાણા જિલ્લો, મહાકાળીમાનું મંદિર મીરા દાતાર એ ઉનાવા મહેસાણા જિલ્લો, જૈન તીર્થ પાલીતાણા જે ભાવનગર જિલ્લો, રણછોડરાયજીનું મંદિર ડાકોર એ ખેડા જિલ્લો, શામળાજી એ અરવલ્લી જિલ્લો વગેરે ગુજરાતના ધાર્મિક મહત્ત્વ ધરાવતા તીર્થસ્થાનો છે. સાંસ્કૃતિક મહોત્સવો: પોળો એટલે કે વિજયનગર સાબરકાંઠા જિલ્લો, પતંગોત્સવ અને કાંકરિયા કાર્નિવલ એ અમદાવાદમાં, તાનારીરી મહોત્સવ વડનગરમાં, ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવ મોઢેરામાં, રણોત્સવ કચ્છમાં વગેરે ગુજરાતના જાણીતા સાંસ્કૃતિક પ્રવાસન સ્થળો છે. પછી જોઈએ મેળાઓ. મેળામાં મોઢેરાનો મેળો મોઢેરા મહેસાણા જિલ્લો, ભાદરવી પૂનમનો મેળો અંબાજી બનાસકાંઠા જિલ્લો, ભવનાથનો મેળો જે ગિરનાર જુનાગઢ જિલ્લામાં અને તરણેતરનો મેળો તરણેતર સુરેન્દ્રનગર જિલ્લામાં, વૌઠાનો મેળો ધોળકા અમદાવાદ જિલ્લો એ મુખ્ય છે. હવે એના પછી છે બૌદ્ધ અને જૈન ધર્મની ગુફાઓ. ગુજરાતમાં વડનગર, તારંગા, ખંભાલીડા, જુનાગઢ, શામળાજી, કોટેશ્વર, તળાજા, ઢાંક, ઝઘડિયા વગેરે સ્થળોએ બૌદ્ધ અને જૈન ધર્મની ગુફાઓ આવેલી છે. હવે પ્રશ્ન બે જોઈએ. નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર આપો. એમાં પહેલું છે, ભારતીય વારસાના જતન અને સંરક્ષણ અંગે આપણી બંધારણીય ફરજો જણાવો. પહેલું, આપણી સમન્વય પામેલી સંસ્કૃતિના સમૃદ્ધ વારસાનું મૂલ્ય સમજીને તેની જાળવણી કરવી. દેશના જંગલો, તળાવો, નદીઓ, સરોવરો તેમજ વન્ય પશુ પક્ષી સહિત કુદરતી પર્યાવરણનું જતન અને સંવર્ધન કરવું. બધા જીવો પ્રત્યે દયા દાખવવી. દેશની જાહેર મિલકતોનું રક્ષણ કરવું. હિંસાનો ત્યાગ કરવો. આપણા સાંસ્કૃતિક વારસાના પ્રતીક સમા પ્રાચીન સ્મારકો તથા ઐતિહાસિક અને ધાર્મિક મૂલ્ય અને મહત્ત્વ ધરાવતા સ્થળોએ કોઈ પણ પ્રકારનું નુકસાન ન પહોંચાડવું અને તેમનું જતન કરવું એ આપણા સૌની ફરજ છે. ભારતના પ્રતિનિર્મિત રમ્ય ભૂમિ દ્રશ્યોની શુદ્ધતા, પવિત્રતા અને સુંદરતાની જાળવણી કરવી એ આપણા સૌની નૈતિક ફરજ છે.
બીજો પ્રશ્ન, પ્રાકૃતિક વારસાનો અર્થ સમજાવી ભારતના પ્રાકૃતિક વારસામાં સમાવેશ થતી બાબતો જણાવો. પ્રાકૃતિક વારસાનો અર્થ, તો પ્રાકૃતિક વારસો એટલે પ્રકૃતિ, પર્યાવરણ અને માનવ જીવનની વચ્ચેનો અત્યંત નજીકના સંબંધોનું પરિણામ. એટલે કે પ્રાકૃતિક વારસો એ એક કુદરતી ભેટ છે. ભારતનો પ્રાકૃતિક વારસો વિશિષ્ટ અને વૈવિધ્યસભર છે. પ્રાકૃતિક વારસામાં સમાવેશ થતી બાબતો, તો ભારતનો પ્રાકૃતિક વારસો વિશિષ્ટ અને વૈવિધ્યતાથી ભરેલો છે. તેમાં નીચેની બાબતોનો સમાવેશ થાય છે. ભારતના પ્રાકૃતિક વારસામાં ઊંચા પર્વતો, જંગલો, ઝરણા, નદીઓ, રણો, સાગરો, વિશાળ ફળદ્રુપ મેદાનો, ખીણ પ્રદેશો, ઋતુઓ, તરુઓ, વેલા વેલીઓ, પર્ણ, પુષ્પો, જીવન જીવજંતુઓ વગેરે પ્રાકૃતિક વિશિષ્ટતાઓનો સમાવેશ થાય છે. ભારતના ભૂમિ દ્રશ્યો એટલે કે લેન્ડસ્કેપ્સમાં વિવિધ પ્રકારના ખડકો, શિલાઓ, ખનિજો, વનસ્પતિ વગેરેનો સમાવેશ થાય છે. હવામાનમાં થતા પરિવર્તનો પ્રાકૃતિક વારસાને અસર કરે છે. આપણા પ્રાકૃતિક વારસામાં પર્વતો, નદીઓ, વૃક્ષો, પશુઓ તેમજ પ્રકૃતિની શક્તિઓને દેવી સ્વરૂપ આપવામાં આવ્યું છે. આપણે સૌ પ્રકૃતિના સંતાન છે. પ્રકૃતિએ આપણા ખોરાક, પાણી, શુદ્ધ વાયુ અને નિવાસસ્થાન જેવી જરૂરિયાતો પૂરી પાડી છે. પીપળો અને વડ જેવા વૃક્ષોને તથા તુલસી જેવા છોડને આપણે પવિત્ર માનીએ અને પૂજા કરીએ છીએ. ભારતમાં પ્રાકૃતિક વારસામાં પંચતંત્રની વાર્તાઓ અને બૌદ્ધ ધર્મની જાતક કથાઓને પણ સ્થાન આપવામાં આવ્યું છે. આપણા શાસ્ત્રીય સંગીત અને લોકસંગીતને પ્રકૃતિ તથા ઋતુઓ સાથે જોડવામાં આવ્યા છે. કેટલાક શાસ્ત્રીય રાગો દિવસના જુદા જુદા પ્રહરો પર આધારિત છે. આપણા ગીતો, કાવ્ય, તહેવારો, ચિત્રો વગેરેના વિષય વસ્તુ તરીકે મુખ્યત્વે પ્રકૃતિ અને ઋતુઓ રહેલી છે. આપણી આયુર્વેદિક, યુનાની અને નિસર્ગોપચાર એટલે કે નેચરોપથી જેવી ચિકિત્સા પદ્ધતિઓ સંપૂર્ણપણે પ્રકૃતિ પર આધારિત છે. ત્રીજો પ્રશ્ન, ભારતના સાંસ્કૃતિક વારસાનો ખ્યાલ આપો. તો સાંસ્કૃતિક વારસો એટલે માનવ સર્જિત વારસો. માનવીએ પોતાની બુદ્ધિશક્તિ, જ્ઞાન, આવડત અને કલા કૌશલ્ય વડે જે કાંઈ પણ સર્જ્યું અથવા મેળવ્યું છે તે સાંસ્કૃતિક વારસો કહેવાય છે. ભારતના સાંસ્કૃતિક વારસામાં રાજમહેલો, ઇમારતો, શિલાલેખો, સ્તૂપો, ચૈત્યો, વિહારો, મંદિરો, મસ્જિદો, મકબરા, ગુંબજો, કિલ્લાઓ, દરવાજાઓ, ઉત્ખનન કરેલા સ્થળો તેમજ સ્વાતંત્ર્ય સંગ્રામ સહિતના ઐતિહાસિક સ્મારકો અને સાબરમતી આશ્રમ તેમજ દાંડી, વર્ધા, બારડોલી, શાંતિનિકેતન જે કોલકાતામાં છે, દિલ્હી જેવા સ્થળો વગેરેનો સમાવેશ થાય છે. આ ઉપરાંત ભાષા, લિપિ, અંકો, શૂન્ય, ગણિત, પંચાંગ, ખગોળ, ધાતુ, ધર્મ, સાહિત્ય, યુદ્ધશાસ્ત્ર, રાજ્યશાસ્ત્ર, પ્રાણીશાસ્ત્ર, વનસ્પતિશાસ્ત્ર, વસ્તુશાસ્ત્ર, ન્યાયતંત્ર, વિધિ વિધાન, પર્યાવરણ સુરક્ષા વગેરેની મહત્ત્વની શોધોનો પણ સાંસ્કૃતિક વારસામાં સમાવેશ થાય છે. ઐતિહાસિક યુગથી ભારતની પ્રજાએ સાંસ્કૃતિક વારસાની અનેક બાબતો વિશ્વની પ્રજાને આપી છે. દાખલા તરીકે શિલ્પો કંડારવાની કળા તે લગભગ પાંચ હજાર વર્ષ પ્રાચીન છે. જે અવશેષો એ અવશેષોમાંથી મળી આવેલ નર્તકી, દેવદેવીઓના, પશુઓના, માનવ આકૃતિઓના શિલ્પો, બાળકોને રમવાના કેટલાક રમકડાં, દાઢીવાળા પુરુષનું શિલ્પ વગેરે આપણા પ્રાચીનતમ સાંસ્કૃતિક વારસાનું ગૌરવ છે. મૌર્ય મૌર્ય યુગના શિલ્પોમાં ઊંધા કમર કમળની આકૃતિ ઉપર વૃષભ કે સિંહનું શિલ્પ, ગૌતમ બુદ્ધનું પ્રજ્ઞાપારમિતાનું શિલ્પ, સારનાથની ધર્મચક્ર પ્રવર્તનવાળી ગૌતમ બુદ્ધની પ્રતિમા તેમજ ગુપ્ત યુગની જૈન તીર્થંકરોની પ્રતિમાઓ અને રાષ્ટ્રકૂટ રાજાઓની સમયની ઇલોરાની ગુફાઓના શિલ્પો આપણા ભવ્ય સાંસ્કૃતિક વારસાની સમૃદ્ધિના દર્શન કરાવે છે. પ્રાચીન ભારતમાં આવેલી વિવિધ પ્રજાના સંમિશ્રણથી ભારતનો સાંસ્કૃતિક વારસો ભવ્ય, વૈવિધ્યપૂર્ણ, ભાતીગળ અને સમૃદ્ધ બન્યો છે. પ્રશ્ન ત્રણ, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં આપો. પહેલું, આર્ય પ્રજા અન્ય કયા નામે ઓળખાય છે? તો આર્ય પ્રજા નોર્ડિક નામે પણ ઓળખાય છે. નેગ્રીડો એટલે કે હબસી પ્રજા વિશે ટૂંકી માહિતી આપો. નેગ્રીટો એટલે કે હબસીઓ. કેટલાક ઇતિહાસકારોના મતે નેગ્રીટો અથવા નિગ્રો એટલે કે હબસીઓ ભારતના સૌથી પ્રાચીન નિવાસીઓ હતા. તેઓ આફ્રિકામાંથી બલુચિસ્તાનના માર્ગે ભારતમાં આવ્યા હતા. શ્યામ વર્ણ, ચારથી પાંચ ફૂટ ઊંચાઈ અને માથે વાંકડિયા વાળ એ તેમની શારીરિક વિશેષતા હતી. ત્રીજો પ્રશ્ન, ભારતની રાષ્ટ્રમુદ્રામાં કયા કયા પ્રાણીઓ દર્શાવાયેલા છે? તો ભારતની રાષ્ટ્રમુદ્રામાં ચાર સિંહો, ઘોડો, હાથી અને બળદ આ ચાર પ્રાણીઓ દર્શાવાયેલા છે.
પ્રશ્ન ચાર, આપેલા વિકલ્પોમાંથી જે વિકલ્પ સાચો હોય એ પસંદ કરી અને ઉત્તર લખો. તો લોકમાતા શબ્દ કોના માટે ઉપયોગમાં લેવાય છે? તો ભારત, પ્રકૃતિ, નદીઓ અને પનહારીઓ. એમાં નદીઓ એ સાચો જવાબ છે. નીચેના પૈકી કઈ જોડી સાચી નથી? તો શારદાપીઠ સોમનાથ, પીળો ઉત્સવ વડનગર, ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવ મોઢેરા, સીદી સૈયદની જાળી ભાવનગર. તો અહીંયા આપણે ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવ મોઢેરા એમાં ખરાની નિશાની કરીશું. દ્રવિડ કુળની ભાષાઓમાં નીચેનામાંથી કઈ ભાષાનો સમાવેશ ન કરી શકાય? તો હિન્દી, તમિળ, કન્નડા અને મલયાલમ. તો એમાં આપણે હિન્દી સાચો જવાબ છે, તો એના સામે. મિત્રો, તમને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂર કરશો, તમારા મિત્રોને શેર કરશો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરશો. ચાલો ત્યારે આવજો.